વડલાની ગાંઠ, એનું ગાંઠાનું રહસ્ય છે વડલાનું. એટલે એ ગાંઠ જેદું છૂટશે ને તેદું કયામત આવી જાય પાટણમાં, એવી રીતનું હે બધું. એની ગાંઠ છે ને છૂટવાની જ નથી. જોઈ લીજો, હજી ઝૂમ કરી દઉં તમને, એની પાસે જોઈ જાઓ. જોવો ગાંઠ, આ વડલો હતો ને એની જ ગાંઠ છે, બરોબર. અને જેદું પણ હે ને આ ગાંઠ છૂટશે ને તેદું અટણ પટણ દટણ બધું થઈ ગયા છે. જો બે ભાઈઓ અમે એને હારડો પહેરી લીધો, કંઈક આમ બતાવો એમ. બાકી રામ રામ દાયરાને, તો કેમ છો તમે બધા મજામાં ને? કે તમે બધા મજામાં જ હો? તો આપણે ઘણા ટાઈમ પછી પાછા એક ફાકીના માવા લોવર માટે હે ને સણોઠીના પાન ગોતવા આવ્યા ને એ બાને આપણે હે ને ડુંગરોમાં આવ્યા હતા ગોતવા. તો એક જગ્યાએ હે ને આપણે મળે તા ગયું, પણ હવે કન્ફર્મ નથી બરોબર કે સણોઠી જ છે કે લખુભાઈ છે. લખુભાઈ જાણીતા છે આના સણોઠી હે ને ભાઈ. તો હાલો વર્ગો તમે, હા પેલા જ્યાં સણોઠી જ છે. તો માવા માટે હે ને લેવા આવ્યા આમ સ્પેશિયલ. તો લખુભાઈ વેલા બેલા તોડો ને, કાંઈ રાખો હવે આખા વેલા કાઢ લે. લે હાથમાં નથી આવતી, એક ખિસ્સામાં નાખેલી. કાઢ, કામ ઢીલો પડે ગયું તું, આખા વેલો ખેંચી લીજે. હાલે જા વેલો કાઢજો, કાઢ વેલો. તો અધવિસારી અમે ડુંગરમાં ચડ્યા ને હજી હે ને આ ઘણા બધા ડુંગર ફફરવાનો છે. તે એ બાને હું કહું ને સણોઠીના પાંદડા છે ને વીણાઈ જાય અને માવા લવર માટે ને માવામાં નાખવા માટે બહુ કાંઈ આવે ને આપણે આ વેસાતા જણે, પણ આપણે હે ને ઘર આંગણે છે એટલે કંઈ ઉપાધિ નથી થઈ. સીધે સીધા આપણે હે ને લેતા આવીએ, કંઈ કાંઈ જ નહીં.
પૂરો વેલો
વેલો હે કામ પૂરો નીકળે ગો. આ એઠો રહ્યો, તને દેખાતો નથી વેલો ભાઈ. આ રહ્યો, આ હે જોજો. ખેસ ઢીલો હું પડ્યો. તો અહીંયા જોડે તો ઠીક, ન પાછું આગળ જવાનું હોય તે તો કઈ કાઢ્યો જ નથી, મેચ કાઢ્યો વેલો. હે કાઢ કાઢ. એમાં એવું હોય ને તે આ જરૂરી છે માવા માટે, એને ઘણા ઠેકાણે કાંઈ આવે એવું નથી. હાલો એટલા ઘણા હે ને બીજે ગોતીએ, ફાફા મારીએ. હાલે હાલો રે, પ્યારું પ્યારું ઠંડુ ઠંડુ મોસમ હે અને નીકળી ગયા સણોઠીના પાન ગોતવા અમે લખુભાઈ માવા માટે. કોઈ છે નહીં આજ ત્રીજો.
કેમાં? આમાં હાલ ગોતીએ આપણે, કામ વેલા ગોતવાનું છે, બીજું કોઈ છે નહીં ભાઈ વડીલ. આમાં તો એવું રહ્યું ને, તો ત્યાં ગઈ તું અહીંયા છું. આ લીમડા બીમડામાં હોય તો આમાં તો નથી. એ વાં કદાચ છે, પણ એ અંદર છે બહુ, એ જડે એવું નથી. એટલે કામ કરીએ, એક ઠેકાણે વાંથી જ લેતા આવીએ. હારે વાત હાલ બાઈક કઈ જ તારું ફટાકે હાલે, આ લઈ લે ત્યાંથી. ને આમાં હે ને જડશે નહીં, ડૂસો બહુ જાજુ છે. એક ઠેકાણે હે પણ ના હે ને જઈએ ઉતાર કરી પૂરા ન થઈ ગયા હોય. હેલો રે. અને આ વડલો શું છે લખુભાઈ? વડલાનું કારણ શું હે કે અમારે ભૂત થાય ને ઓલી ગાંઠ વાળી ક્યાં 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 હે? જા વડલાની ગાંઠ છે ને, ગાંઠાનું રહસ્ય છે વડલાનું. એટલે એ ગાંઠ જેદું છૂટશે ને તેદું કયામત આવી જાય પાટણમાં, એવી રીતનું હે બધું. એની ગાંઠ છે ને છૂટવાની જ નથી. જોઈ લીજો, હજી ઝૂમ કરી દઉં તમને, પાસે જોયો જાવ. જોવો ગાંઠ, આ વડલો હતો ને એની જ ગાંઠ છે બરોબર. અને જેદું પણ એને આ ગાંઠ છૂટશે ને તેદું અટણ પટણ દટણ બધું થઈ ગયા છે. એટલે અમે આવ્યા હતા સ્પેશિયલ સણોરીના પાન વીણવા, કારણ કે માવામાં નાખવા હોય તો બધા એને, અને ઘણા બધા કાયમી આવે તો અમે નીકળી ગયા હતા, હવે થોડાક જીડ્યા અને હવે એક બીજે ઠેકાણે જઈએ ને ત્યાંથી મળી જાય લગભગ, ઉપાધિ નથી કાંઈ. હાલો કિકમાં બાઈક જે મળે ધીરે ધીરે પછી હે ને સણોટીના પાનમાં મોડું થઈ જાય ભાઈ. ધોળી કાઢતી જાય બમરાટી બોલતી આગળ ગાડી. નાના નાના બંગલા પણ છે અહીંયા, એવું નથી. તમે હાલજો લખુભાઈ, ત્યાંથી તમે પાંદડા પાંદડા કાઢજો, એમને એમ નહીં હાલે. બસ અહીંયા રાખ દે. અહીંયા હતા વેલા આગળ હે થોડાક, આ પાછળ આવી ગયા. હાલ અહીંયા હતા એવું નથી. ફાઇનલી હવે આપણે બીજા લોકેશનની સણોસીના પાન ગોતવા માટે. આમ ખોલ ખોલતો જા એટલે નાખતા જઈ. નકા હે ને આવી રીતે હાલે. નાખ નાખ. અડધા રેઠા જાય, હું હાલી નીકળું. હાલે લાવી ઠેલો મને, હાલે મોબાઈલ. હેઠી છે તું જ લે ને ભાઈ, કાંઈ ને રાખ ફેંકવા કરતા.
હુકાઈ ગઈ, નાખ દે તો એમાં કંઈ હોય નહીં. વાહ, એ બરોબર, એ સારું કામ, મને ગમ્યું. ले नाख, इसमें डाल, फिर इसको लेने का, फिर इसके बाद इसको सुखाना पड़ेगा मेरे दोस्त, समझो તમે। इसको सुखाने के बाद ये ढीला हो जाएगा, फिर ये हम इसको मावा बनाएंगे। फिर सुखाने के बाद स्पेशल मावा, 135 वाला मावा, दाने दाने में लिखा है खाने वाला खाना। ઉપર એ લાગે નહીં, જોત ખરી જાજી નહીં એમ તો નથી. હું નતો પહેલા એ વાત તો આપણે અહીંયા જ મળી જત, ક્યાંય ધક્કો ન ખાવો પડે. નાખ લાઈફ. તો સ્પેશિયલ લખુભાઈ મને હે ને એક હારડો પહેરાવી દીધો સોનોઠીનો, તો કે હા લઈ, કે તને કે કાંઈ ટેન્શન નહીં, કે તું લઈ લે. તો મેં કીધું કાંઈ વાંધો નહીં, હા લઈ લીધો. તો ચાલો આપણે હવે એને ઘર ભેગી હજી ગોતતો તો નહીં, એને મને હારડો પહેરાવી દીધો. હાલ હવે ભાગીએ આપણે, ઘણું વિનાઈ ગઈ. તો આજનો આપણો વ્લોગ હે ને ખતમ કરીએ. તો લાઈક, સબસ્ક્રાઈબ ને શેર કરી દીજો. આવા જ નવા બ્લોગ જોવા માટે જલ્દીથી સબસ્ક્રાઈબ કરજો મને. વાહ, એક તું પહેર લે. સણોઠી લઈએ, વાંધો નહીં ને. જો બે ભાઈઓ અમે એને હારડો પહેરી લીધો. કંઈક આમ બતાવો કેમ બાકી? હા, હેરખો બતાય, પહેરે હેરખો આમ કે હરમ આવે. હવે અહીંયા ઊભા.